સો આજે અમે બાપા સીતારામનું જે મંદિર છે ત્યાં ફાઇનલી પહોંચી ગયા છે. એકચ્યુઅલમાં 200 કિલોમીટરથી પણ વધારે અમારે કિલોમીટર લાગી ગયા છે. અને જો બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો એ જ છે બાપા સીતારામનું મંદિર bagdana dham, જે બહુ જ પ્રખ્યાત મંદિર જે કહેવાય, જે આપણા બાપાનું મંદિર જે કહેવાય, મુખ્ય મંદિર બાપા સીતારામનું જે ગામે ગામ મઢુલી જે છે એ જ બાપા સીતારામનું મંદિર bagdana dham, ત્યાં જ અમે આવ્યા છીએ. અહીંયા તમે બેકગ્રાઉન્ડમાં તમે જે જોઈ રહ્યા છો એ ઝાડ નીચે એવું કહેવામાં આવે છે, માન્યતા છે કે અહીંયા બાપા સીતારામના ક્યારેક ક્યારેક દર્શન ઝાડના થડમાં થાય છે અને અહીંયા બાપા પ્રગટ બેઠા છે એવું અહીંયા લોકોની માન્યતા છે. માટે જ્યારે પણ તમે દર્શન કરવા આવો ત્યારે ખાસ અહીંયા દર્શન કરવા આવવાનું ચૂકતા નહીં. તો હું આવી ગયો છું ભગુડા ગામ, એ જ મોગલ ધામ. તો તમે જે લોકો આ મંદિરે આવી ગયા હોય એ કમેન્ટમાં લખી નાખો જય મોગલમાં, જય ભગુડા ધામ. અને હા, પ્લીઝ આપણી HARIVIJAY YouTube channel subscribe ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. સો ફાઇનલી હું જઈ રહ્યો છું શ્રી બાપા સીતારામ મંદિરના દર્શન કરવા માટે. આગળ મંદિર છે, ભીડ બહુ ઓછી છે અત્યારે. સો દર્શન સરસ મજાના થશે એવી આશા અપેક્ષા છે. જ્યારે પણ તમે દર્શન કરવા માટે આવો બાપા સીતારામના મંદિરે bagdana, ત્યારે ખાસ આ બૂટ ઘરમાં ચંપલ કાઢવા વિનંતી. ફાઇનલી હું અને હિતેશ આજ પહેલી વાર છે મારી સાથે YouTube channel. Thank you so much. So આજે અમે બાપા સીતારામનું જે મંદિર છે ત્યાં ફાઇનલી પહોંચી ગયા છે. એકચ્યુઅલમાં 200 કિલોમીટરથી પણ વધારે અમારે કિલોમીટર લાગી ગયા છે અને 3-4 કિલો સોરી 3થી 4 કલાકથી પણ વધારે લાગી ગયા છે અને ફાઇનલી પહોંચી ગયા છે. તો તમે કમેન્ટ કરો કે કેટલા કેટલા લોકોએ નવું જે બાપા સીતારામનું મંદિર બન્યું છે એ કેટલા કેટલા લોકોએ જોયું છે. સો અમે તમને આખો વિડીયો બતાવશું, તમે પૂરેપૂરો જોજો તો બહુ મજા આવશે. ફાઇનલી મિત્રો, મેં અને હિતેશ આ વખતે આપણી સાથે હિતેશ પરાલિયા છે. સો શૂટમાં બહુ ઘણી બધી મદદ કરી છે અને મેં અને હિતેશે શૂટ કરી નાખ્યું છે, ફાઇનલી ડન. bagdana ધામમાં અમે દર્શન કરવા માટે આવી ગયા છીએ. આજ થોડોક મારો ફેસ તમને થાકેલો લાગશે, બટ તમારા માટે છે, આજે ટ્રાય કરી છે શૂટ કરવા માટેની. તો બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો એ જ છે બાપા સીતારામનું મંદિર bagdana dham, જે બહુ જ પ્રખ્યાત મંદિર જે કહેવાય, જે આપણા બાપાનું મંદિર જે કહેવાય, મુખ્ય મંદિર બાપા સીતારામનું જે ગામે ગામ મઢુલી જે છે એ જ બાપા સીતારામનું મંદિર bagdana dham, ત્યાં જ અમે આવ્યા છીએ. તો આ એ જ છે મંદિર જે પ્રસાદી તમે બેકગ્રાઉન્ડમાં જોઈ રહ્યા છો. આ તમે બેકગ્રાઉન્ડમાં જોઈ રહ્યા છો એ છે બાપા સીતારામ bagdana ધામમાં જે મંદિર છે એનું કેમ્પસ જોઈ રહ્યા છો. અને ઉપર જે છે આ જે તમે જોઈ રહ્યા છો એ જે ભક્તોને તડકો ન લાગે તેની માટે વ્યવસ્થા કરવામાં આવી છે.
અહીંયા તમે બેકગ્રાઉન્ડમાં તમે જે જોઈ રહ્યા છો એ ઝાડ નીચે એવું કહેવામાં આવે છે, માન્યતા છે કે અહીંયા બાપા સીતારામના ક્યારેક ક્યારેક દર્શન ઝાડના થડમાં થાય છે અને અહીંયા બાપા પ્રગટ બેઠા છે એવું અહીંયા લોકોની માન્યતા છે. માટે જ્યારે પણ તમે દર્શન કરવા આવો ત્યારે ખાસ અહીંયા દર્શન કરવા આવવાનું ચૂકતા નહીં. વાલા મિત્રો, એવું આપણે સાંભળ્યું છે કે મંદિરે પાણી તો બધી જગ્યાએ પીવડાવવામાં આવે છે, પણ આપણું બાપાનું bagdana એ જગ્યાએ ચા પણ ફ્રી ઓફ ચાર્જમાં પીવડાવવામાં આવે છે. અને કેટલા કેટલા લોકો અહીંયા bagdana આવીને ચા પીધી છે બાપાની પ્રસાદીની, એવા લોકો કોમેન્ટ કરો. ચલો આજે જોઈએ બાપા સીતારામના bagdana મંદિરે. હવે જઈએ છીએ એક નેક્સ્ટ વિડીયો માટે નેક્સ્ટ મંદિરે. તો પ્લીઝ આ વિડીયો ગમે તો પ્લીઝ આપણી YouTube channel like, comment, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, ખાસ તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો આ લિંકને, ઓકે? અને કમેન્ટમાં જય બાપા સીતારામ, જય bagdana ધામ લખવાનું ભૂલતા નહીં. ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું શ્રી મોગલ માતાજીના મંદિરે, ભગુડા ધામ, એ જ મોગલ ધામ. તો ચાલો બતાવો, આજ આ જે છે બહાર દેખાય છે, કાકા ઊભા છે જો એમાં મસ્ત. સો ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું ભગુડા ગામ, એ જ મોગલ ધામ. તો તમે જે લોકો આ મંદિરે આવી ગયા હોય એ કમેન્ટમાં લખી નાખો જય મોગલમાં, જય ભગુડા ધામ. અને હા, પ્લીઝ આપણી HARIVIJAY YouTube channel subscribe ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હું અને હિતેશ આવી ગયા છે એકવાર ફરીથી ભગુડા ધામ, મોગલ ધામનું જે માતાજીનું મંદિર છે ત્યાં. હવે અત્યારે અંદરથી શૂટ કરવાની પરમિશન નથી, સો અમે તમને અંદરથી બતાવી નહીં શકીએ. તમારે જો દર્શન કરવા હોય માતાજીને તો તમે bagdana પાસે આવેલું ગામ છે ભગુડા ધામ, ત્યાં તમે આવી શકો છો. ભગુડા ધામ એ જ મોગલ ધામ એવું કહેવાય છે અને બહુ જ પ્રખ્યાત મંદિર છે. સારા એવા ગુજરાતના અને ભારત દેશના પ્રસિદ્ધ કલાકારો અહીંયા આવે છે દર્શન કરવા માટે. માટે જ્યારે પણ તમે અહીંયા આવો ભગુડા ત્યારે તમે દર્શન કરવા આવી શકો છો. બહુ સરસ પવિત્ર જગ્યા છે અને એટમોસ્ફિયર તમે જોઈ શકો છો, જોરદાર છે. સો ફાઇનલી મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં. આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, કમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.